surat મહાનગરપાલિકા દ્વારા બીઆરટીએસ રૂટ પર સ્વિંગ ગેટ બનાવી તેની જાળવણી માટે ટેકનોકેટ સિક્યુરિટી સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડને ત્રણ તબક્કામાં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. જોકે તેમ છતાં ગેટ ખરાબ હાલતમાં હોય, જેના કારણે અકસ્માતની શક્યતાઓ વધતા કંપનીનો ઇજારો રદ કરવાની ચર્ચા જોવા મળી રહી છે. surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને મુસાફરીમાં સુવિધા આપવાને લઈને બીઆરટીએસ બસ સેવા શરૂ કરાઈ છે, તો બીઆરટીએસ બસ માટે અલગ અલગ રૂટ બનાવાયું છે કે surat મહાનગરપાલિકા દ્વારા બીઆરટીએસ રૂટ પર ટેકનોકેટ સિક્યુરિટી સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડને ત્રણ તબક્કામાં કોન્ટ્રાક્ટ અપાયો હતો. 276 સ્વિંગ ગેટ લગાડવા માટે કોન્ટ્રાક્ટ અપાયા બાદ ટેકનિકલ ખામી તેમજ ખરાબ ગેટ રિપેરિંગ કરવા માટે પણ ટેકનોકેટ સિક્યુરિટી સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડને જ 5 વર્ષનો મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ અપાયો હતો. જોકે તેમ છતાં 20% લેખે 55 ગેટ જ રિપેર કરાયા હતા. ત્યારે 55 ગેટ રિપેરિંગ કર્યા બાદ કંપનીએ કામ નહીં કરતા ઇજારો રદ કરવાની ચર્ચા જોવા મળી રહી છે. surat મનપા દ્વારા બીઆરટીએસ રૂટના સ્વિંગ ગેટ રિપેરિંગ માટે કોન્ટ્રાક્ટ અપાયો હોવા છતાં પણ હજુ સુધી કોઈ જ કામગીરી ન કરાતા અને સ્વિંગ ગેટ ખરાબ હોવાથી અકસ્માત થતા હોય, જેથી કંપનીનો ઇજારો રદ કરવામાં આવશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.